નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારિયા અને વિજય બારિયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે અત્યારે હું છું કચ્છની અંદર અને કચ્છની અંદર ભાગ રાખું છું. તો આજે શું કામ કરું છું એ તમને લોકોને દેખાડું છું. આજે લીંબુની ઉપર જે વેલા ચડી ગયા એ વેલા કાપવા માટે જઉં છું. જો તમને દેખાડું છું ત્યાં, જો તમને દેખાડું છું, આ લીંબુ છે, લીંબુની ઉપર વેલા ચડી ગયા છે. તો આપણે આ કટિંગ કરીએ કે વરસાદનો હમણાં પાણી બધે જાય એટલે આવા વેલા થઈ જાય છે. તો તમને સાફ કરી અને પછી મળું છું. તો દોસ્તો તમને દેખાડું છું, આપણે લીંબુ સાફ કરીએ. જો આપણે કટિંગ કરીએ અને આ કચરો કાઢ્યો છે બધો, આ બાજુ છે, આ બાજુ છે. તો જો કેવી ચોખ્ખી થઈ ગઈ છે લીંબુ. પહેલાં તો ખબર પણ નથી પડતી કે અહીંયા લીંબુનું ઝાડ છે. અને આ બાજુ છે ખડેમાં આપણે દવા છાંટી દઈશું. તો અત્યારે બીજી લીંબુ કરી નાખું ફટાફટ કે કેટલી લીંબુ થાય છે પછી તમને દેખાડું છું. આ બાજુ છે બીજી લીંબુ આપણી. તો આપણે આવી ગયા છે જારની અંદર હવે કામ કરવા માટે. જારની અંદર પાણી ચાલુ છે આપણું. જો જાર તો મોટી થતી નથી, પણ આ પાણી આપણે ચાલુ કર્યું છે. જેવી થાય તે વરસાદના પાણી એ થવા માટે રાખી દે આપણે, પણ વરસાદ તો આવતો નથી એટલે આપણે પાણી વાળીએ છીએ. બાકી જો આ આવી આવી થઈ ગઈ હોત મોટી મોટી, આટલી આટલી થઈ ગઈ હોત ને તો બહુ હતી, પણ આ તો હજી સાવ નનકી નનકી છે. હવે તો થવાની પણ નથી એવું લાગે છે. આ જો સબ બધી એવી જ છે, મોટી થવાની નથી એવું જ લાગે છે. તો આપણે એક પાણી પીવરાવી દઈએ, નાકું વાળી એવું જુઓ. પાણી આવે છે રસોડામાં.
તો દોસ્તો, આપણે કાલનો બ્લોગ નાનકો બન્યો હતો એટલે આ બીજા દિવસનો બ્લોગ છે, તો બન્યા રહેજો બ્લોગ.
દૂધ ગરમ કરી લઉં ફટાફટ, પછી આપણે મારે જો સૂરજ આથમે છે એ તમને અત્યારે દેખાડું છું. તો જો દોસ્તો તમને દેખાડું છું, આ સૂરજ આથમે છે એ દેખાય કેવું છે, જાણે સળગતું હોય કંઈક એવું. જો વાદળ બાદ છે. તો આ છે જો આવી રીતે સૂરજ આથમે છે, હજી ધીમે ધીમે આથમી જશે. તો દોસ્તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આપણું આજનું બધું કામ થઈ ગયું છે પૂરું. આજનો બ્લોગ પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બસ આમાં કંઈ કામ નથી તો આવા જ બ્લોગ બને છે. બસ ચેનલ પર નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. મળે છે બીજા બ્લોગમાં. જય જોહાર, જય આદિવાસી, બાય.